ભાઈ, મારા બાપ વિરુદ્ધ હું બોલી શકીશ પણ જીગ્નેશ મેવાણી વિરુદ્ધ નહીં બોલી શકું. જીગ્નેશ મેવાણી મારા ભાઈ છે અને હું સદા તેમની સાથે રહેવા માંગીશ અને મારી સમાજ પણ તેમની સાથે રહેવા માંગે છે. અને ખુલ્લેઆમ દારૂ છે એના વિરુદ્ધ જ કરે છે, એ સારા માટે કરે છે, ખરાબ નથી કરતા.
ભાઈ માટે દિલથી મારે ખૂબ જ માન સન્માન છે. ભાઈ છે અમારે બધી બહેનો માટે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. આપણી સમાજ માટે ખૂબ દારૂ અને વ્યસનથી ખૂબ ચાલી રહ્યું છે. ગુટખા છે, વ્યસન છે, દારૂ, ડ્રગ્સ બધું ખૂબ જ ચાલી રહ્યું છે. નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થઈ રહી છે, તો એના માટે પગલું ભરે ભરે છે જિગ્નેશભાઈ. એના માટે ખૂબ માન સન્માન છે અને આગળ વધો, અમે બધા તમારી સાથે છીએ. બહેનો માટે તો ખાસ કરીને એ આપણે એક સમાજ નહીં પણ બધા માટે જિગ્નેશભાઈ પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યું છે સારી રીતે અને એમનો અવાજ દબાવવામાં આવે છે, તો આપણે બધા એમનો અવાજ ઉઠાવીએ. ઘરે ઘરે જિગ્નેશ મેવાણીઓ સાથે ચાલે અને બધા માટે મને માન છે. બધા ભાઈઓને કહું છું કે બધા આગળ વધો, શિક્ષિત બનો અને બધા ભણી ગણીને આગળ વધો તો આપણે કંઈક બોલી શકીએ, આપણે આગળ વધી શકીએ.
આજે છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસ છે, પણ આના બે ચાર દિવસ પહેલા જીગ્નેશ મેવાણીએ જે ડ્રગ્સ અને દારૂ જેના રવાડે યુવા ધન ચડેલું છે એના વિરુદ્ધમાં જે બહેનોના સમર્થનમાં આવી અને એક સ્પષ્ટ બંધારણીય જોગવાઈ મુજબ જે અવાજ ઉઠાયો એને અવાજને દબાવવા માટે કરી અને વર્તમાન સરકારે મળતિયાઓને સાથે રાખીને, બુટલેગરોને સાથે રાખીને આ એક સ્ટન્ટ ઊભું કરી અને જિગ્નેશભાઈનો જે અવાજ અવાજ દબાવવા માંગે છે એ અવાજ ક્યારેય દબાશે નહીં. એક જ જિગ્નેશભાઈ નહીં, લાખો કરોડો જિગ્નેશભાઈ નીકળી જશે. જિગ્નેશભાઈ આન બાન અને અમારી શાન છે. જિગ્નેશભાઈ માટે આ કાયાને કુરબાન કરી નાખવાની થશે તો અમે કુરબાન કરી દઈશું. આજના દિવસે અહીંયા મરી મીટી જશું, બાકી જિગ્નેશભાઈ સામે કોઈ પણ ઊંચી આંખ ઉઠાવી જોશે એ નહીં ચાલે. કેમ જિગ્નેશભાઈ એક બંધારણીય રીતે ચાલુ અને બંધારણની જોગવાઈ મુજબ બોલી રહ્યા છે, કોઈ એલફેર રીતે નથી બોલી રહ્યા. એટલે જિગ્નેશભાઈનો અવાજ દબાવવો અને જિગ્નેશભાઈને ઘૂંટણીએ પાડવા એ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. જિગ્નેશભાઈ એક બંધારણને લૂલું પાડી નાખ્યા આ સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. બેન દીકરીઓના જે દીકરા, ભાઈ, બહેન, પિતા આ વિધવાને થાય, આ ખોટા રવાડે ન ચડે એના માટેનો અવાજ છે. જિગ્નેશભાઈ એક મોટો અવાજ છે એટલે.